જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે વસ્તુઓ જોઈ રહ્યા છો તે જૂના ટ્રેક્ટરની તમામ વસ્તુઓ મળશે. વ્હીલ પ્લેટ, પંખા, નાના ટાયર, મોટા ટાયર, જૂના ચક્કર, ગેર, જૂના એન્જિન, જૂના સ્ટેરિંગ બોથાલા, તમામ સ્પેર પાર્ટ જૂના ટ્રેક્ટરના મળશે. વિડીયોમાં તમે તમામ સ્પેર પાર્ટ જોઈ રહ્યા છો તે સલમાનભાઈને વેચવાના છે. તમારે કોઈ પણ જૂના ટ્રેક્ટરના કોઈ પણ સ્પેર પાર્ટ જોતા હોય તો તમારે અહીં જવું હોય તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને સલાલા ગામે તમામ સ્પેર પાર્ટ જોવા મળશે. સ્પેર પાર્ટના માલિક સલમાનભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમારે વધુ માહિતી માટે સલમાનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.